એચ.એ.કોલેજના જ્ઞાનસત્રના બીજા દિવસે યૌવન વીંઝે પાંખ વિશે વક્તવ્ય યોજાયું. ગુજરાત લો સોસાયટી સંચાલિત એચએ કોલેજ ઓફ કોમર્સ દ્વારા આયોજિત અગિયારમાં આઈ એમ નાણાવટી જ્ઞાનસત્રના બીજા દિવસે ગુજરાત સરકારના પૂર્વ કલેક્ટર તથા ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રમુખ ભાગ્યેશ જહાએ મુખ્ય વક્તા તરીકે યૌવન વીંઝે પાંખ વિષય ઉપર વક્તવ્ય આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે આજના યુવાનો જલ્દી નાસીપાસ થઈ જાય છે, જેનું કારણ લક્ષ્ય વગરનું જીવન, મહેનત તથા આત્મવિશ્વાસનો અભાવ, એકબીજાને દેખાદેખી તથા વાંચવા લખવાની ટેવ નથી હોતી. યુવાનોમાં થનગનાટ, તરવરાટ તથા સાહસિકતાના દર્શન થતા નથી. વધુમાં તેમણે મહાભારત તથા રામાયણના અનેક પાત્રના દાખલા આપી સફળતાનો મંત્ર સમજાવ્યો હતો. કોલેજના પ્રિન્સિપાલ સંજય વકીલે કહ્યું હતું કે આજના યુથે સ્કિલ ડેવલપમેન્ટ કરવી પડશે. સ્માર્ટ વર્ક, એનર્જી, સ્વતંત્ર રીતે નિર્ણય લેવાનો આત્મવિશ્વાસ તથા સતત પ્રયત્નથી આગળ વધી શકાય છે. ભારતને વિશ્વગુરુ બનાવવા માટે યુવા ભારતના યુવાનોને સિંહ ફાળો આપવો પડશે. અડગ મન તથા સ્થિરતા પ્રગતિની નિશાની છે. કોલેજના પ્રાધ્યાપક મહેશ સોનારાએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું તથા પ્રાધ્યાપક ચેતન મેવાડાએ આભાર વિધિ કરી હતી. કોલેજના વિદ્યાર્થીઓ ઘણી મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau office, Gandhinagar.